Morbi નજીક મચ્છુ નદીમાં ડૂબેલા તરૂણનો મૃતદેહ મળી આવ્યો છે. ગૌરવ ભંખોડિયા નામના તરૂણનો મૃતદેહ નદીમાંથી બહાર કાઢી પરિવારને સોંપવામાં આવ્યો છે. મચ્છુ નદીમાં ત્રણ વ્યક્તિ ડૂબ્યા હતા. હજી પણ બે વ્યક્તિઓની શોધખોળ કરવામાં આવી રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ તથા રાજકોટ અને morbi ફાયરની ટીમ શોધખોળ કરી રહી છે. તો જ પ્રકારે morbi નજીક મચ્છુ નદીમાં ડૂબેલા તરૂણનો મૃતદેહ મળી આવ્યો છે અને જેને લઈને હવે વધુ તપાસ છે તે પણ હાથ ધરવામાં આવી છે. હજુ પણ બે લોકોની શોધખોળ છે તે ચાલી રહી છે. એનડીઆરએફ અને એસડીઆરએફ આ સમગ્ર બાબતે તપાસમાં જોડાઈ છે અને આ તણાયેલા લોકોની શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે. ગૌરવ ભંખોડિયા નામના તરૂણનો મૃતદેહ નદીમાંથી બહાર કાઢીને પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. હજી પણ બે વ્યક્તિ લાપતા હોવાનું પણ સામે આવ્યું છે અને તેમની શોધખોળ ચાલી રહી છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ તથા ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને હજી પણ શોધખોળ છે તે યથાવત છે. સંવાદદાતા હનીશ ફોન લાઈન પર જોડાયા છે. હનીશ, morbi નજીક મચ્છુ નદીમાં ત્રણ લોકો ડૂબ્યા હતા. આજે વધુ એક તરુણનો મૃતદેહ મળી આવ્યો છે, બે લોકો લાપતા છે. શું વિગતો મળી રહી છે હાલ?
જરૂરથી નેહા, વાત કરીએ તો morbi નજીકના મચ્છુ નદીમાં બે તરુણ સહિતના ત્રણ વ્યક્તિઓ છે એ ડૂબવાનો મામલે સવારના પોણા ચાર વાગે મચ્છુ નદીમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હતો. જો વાત કરીએ તો સવારના દસ વાગ્યે બીજા વ્યક્તિ ચિરાગ પરમાર નામના વીસ વર્ષના યુવાનનો મૃતદેહ પણ મળી આવ્યો છે. પહેલો જે મૃતદેહ છે ભંખોડિયા ગૌરવ નામના તરુણનો મળી આવ્યો હતો અને આજ દસ વાગે ચિરાગ પરમાર નામના મૃતદેહનો જે છે એનો મૃતદેહ મળી આવ્યો છે. હજુ પણ એક વ્યક્તિનો પત્તો લાગ્યો ન હોવાથી તેને શોધવા માટે હાલ રેસ્ક્યુ ઓપરેશન શરૂ રાખવામાં આવ્યું છે. એનડીઆરએફ, એસડીઆરએફ, morbi, રાજકોટની ફાયર ટીમ અને તરવૈયાઓ દ્વારા નદીમાં હાલ શોધખોળ છે એ શરૂ રાખવામાં આવી છે. જી.
બિલકુલ હનીશ, જાણકારી બદલ આપનો આભાર.